નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આખો દિવસ બેઠકોનો દોર ચાલ્યો, પરંતુ શા કારણે ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. શિક્ષણ મંત્રી. રાજ્યની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. સર્વરની સમસ્યાને કારણે ઈ કેવાયસીમાં મુશ્કેલી પડતી હોવાથી સ્કોલરશીપની કામગીરી અત્યારે હાલમાં ગોકળ ગાયની ગતિએ થઈ રહી છે. શિષ્યવૃત્તિ માટે નોંધણી કરાવવા આવતા વિદ્યાર્થીઓને લાંબી લાંબી કતારોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. આ સમસ્યાને હલ કરવા માટે સોમવારે શિક્ષણ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ આદિજાતિ વિકાસ વિભાગની વચ્ચે બેઠક યોજવામાં આવી હતી. મંગળવારે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી. આ બેઠક પછી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે ઈ કેવાયસીને કારણે કોઈ વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ અટકશે નહીં. આ ઉપરાંત ઈ કેવાયસીની કામગીરી પણ ચાલશે. જોકે ઈ કેવાયસી વગર વિદ્યાર્થીઓની સ્કોલરશીપની અરજી સબમિટ ન થતી હોવાથી વિદ્યાર્થી કંટાળ્યા છે. ઈ કેવાયસી કરવાની કામગીરી ગ્રામ પંચાયતમાં કામ કરતા વિલેજ કોમ્પ્યુટર ઓપરેટરને આપવામાં આવી હતી, પણ તેમણે કામગીરીનો બહિષ્કાર કરતા છેવટે આ કામગીરી શિક્ષકો પર થોપવામાં આવી છે. શિક્ષકો ઈ કેવાયસીની કામગીરી કરી રહ્યા છે, પણ ગુજરાત પોર્ટલ પર દરખાસ્ત કરવામાં સમય જાય છે. વળી ઈ કેવાયસી કરવા માટે ચાર ચાર વખત ઓટીપી વિદ્યાર્થીના વાલીના મોબાઈલ નંબર પર આવે છે, એટલે વાલી પાસેથી ઓટીપી મેળવવામાં પણ સમય જાય છે. આવી સ્થિતિમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ સ્કોલરશીપના ફોર્મ ભરવાની કામગીરીથી કંટાળી ગયા છે, જેની રજૂઆત રાજ્ય સરકાર સુધી કરવામાં આવી હતી. શિક્ષણ મંત્રીએ મંગળવારે કહ્યું હતું કે ઈ કેવાયસીની કામગીરી નહીં થઈ હોય તો પણ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ મળશે અને ઈ કેવાયસીની કામગીરી પાછળથી થઈ શકે છે. જોકે તકનીકી રીતે આ શક્ય ન હોવાથી શિષ્યવૃત્તિની કામગીરીમાં અંતરાય આવી શકે છે. જો મિત્રો તમે પણ રેશન કાર્ડ ધારક છો અને તમે પણ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો ઈ કેવાયસી કરાવવા જાઓ છો ત્યારે લાંબી લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે છે, વારંવાર ધક્કા ખાવા પડે છે, તમારું કામ થતું નથી ને સમય પણ બગડે છે, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નથી, વારંવાર ધક્કા ખાવાની જરૂર નથી, કારણ કે હવે તમે તમારા મોબાઈલથી ઘરે બેઠા માત્ર બે મિનિટમાં ઈ કેવાયસી કરી શકો છો. મોબાઈલથી ઘરે બેઠા માત્ર બે મિનિટમાં ઈ કેવાયસી કરવા માટે એકદમ ઉપયોગી અને પૂરેપૂરી માહિતી આપતા વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે અને તમે આ વિડીયોને જાગૃતિ વિદ્યાલય વારેડા યુટ્યુબ ચેનલમાં પણ જોઈ શકો છો. અત્યારે હાલમાં તેરસોથી પણ વધુ લોકો આ વિડીયોને જોઈને ઈ કેવાયસી તેમના ઘરે બેઠા તેમના મોબાઈલમાંથી જ કરી ચૂક્યા છે અને તમે પણ આ વીડિયો જોયા પછી તમે તમારા ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. આ ઉપયોગી અને પૂરેપૂરી માહિતી આપતો વીડિયો મિત્રો કોમેન્ટ બોક્સમાં તેની લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે અને જાગૃતિ ઉત્તર બુનિયાદી વિદ્યાલય વારેડાની યુટ્યુબ ચેનલમાં પણ તમને આ વીડિયો મળી જશે. તો મિત્રો આ વીડિયો અવશ્યથી જોઈ લેજો અને ઈ કેવાયસી તમે ઘરે બેઠા જાતે તમારા મોબાઈલથી કરી શકો છો.